મોરબીના મહેન્દ્રપરામાં રહેતા 38 વર્ષીય વસીમ ગુલામ હુસેન પિલોડિયાની હત્યા કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. માળિયા મિયાણા તાલુકાના વવાણીયા ગામની સીમમાં રોજડાનો શિકાર કરવા ગયેલા ત્રણ મિત્ર વચ્ચે થયેલી બોલાચાલીએ ઘાતક સ્વરૂપ લીધું હતું. ત્રણ મિત્રો વચ્ચે કોઈ કારણસર ઝઘડો થતાં બે મિત્રોએ મોરબીના યુવાનની દેશી બંદૂકમાંથી ગોળી મારી હત્યા કરી નાખ્યાનું ખુલ્યું હતું. પોલીસે મોરબી માળિયાના શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ઝડપી લીધા હતા અને આ અંગેની વિગત એવી છે કે મોરબીના મહેન્દ્રપરામાં રહેતા વસીમ ગુલામ હુસેન પિલોડિયા અને મોરબીના વાવડી રોડ પર રહેતા અસલમ ગફુર મોવાર અને માળિયા મિયાણાનો જાવેદ ઉર્ફે જાવલો હાજી જેડો નામના ત્રણેય મિત્રો બાઇક લઈને વવાણિયા ગામની સીમમાં રોજડાનો શિકાર કરવા માટે ગયા હતા અને બાવલની જાળીમાં અસલમે છુપાવેલી દેશી બંદૂક કાઢી અને ત્રણેય મિત્રો શિકારની રાહ જોઈને બેઠા હતા. દરમિયાન શિકાર આવતા ત્રણેય મિત્રો વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયો અને અસલમે લોડ કરેલી દેશી બંદૂકમાંથી ગોળી મારી વસીમની હત્યા કરી નાસી છૂટ્યા હતા. આ બનાવ અંગેની જાણ થતાં જ પોલીસ તેમજ મૃતક વસીમના પરિવારજનો દોડી ગયા અને મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં અગાઉ બાઇક સ્લીપ થતાં અકસ્માતે બંદૂકમાંથી ગોળી વછૂટતા વસીમનું મૃત્યુ નિપજ્યાની સ્ટોરી સામે આવી હતી. જોકે બાદમાં બનાવ હત્યાનો હોવાનું સામે આવ્યું હતું. આ અંગે પોલીસે મૃતક વસીમના પિતા ગુલામ હુસેન અબ્દુલ પિલોડિયાની ફરિયાદ પરથી મોરબીના અસલમ ગફુર મોવાર અને મિયાણાના જાવેદ ઉર્ફે જાવલો હાજી જેડા વિરુદ્ધ ગુનો નોંધી બંને હત્યારા મિત્રોને ઝડપી લીધા અને દેશી બંદૂક તથા બાઇક કબજે કરી રિમાન્ડ પર લેવા તજવીજ હાથ ધરી હતી.
8 વાગ્યાના અરસામાં માળિયા તાલુકાના વવાણિયા ગામ ખાતે ફાયરિંગનો બનાવ બનેલ છે, જેમાં વસીમ નામના 38 વર્ષના યુવકનું મરણ ગયેલ છે, જેના પિતાજી ગુલામ હુસેન પિલુડિયા નાઓની ફરિયાદના આધારે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જેમાં જે બે ઈસમો આરોપી થાય છે તેમાં ફારૂક ઉર્ફે અસલમ ગફુરભાઈ મોવર તથા જાવેદ ઉર્ફે જાવલો હાજીભાઈ જેડા, આ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલ હતી. જે આરોપીઓને મોરબી માળિયા પોલીસ તથા એલસીબી પોલીસનાઓએ ભેગા મળી ગણતરીના કલાક બંને આરોપીઓને હથિયાર સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.